હળવદમાં દર વર્ષની માફક આ વર્ષે પણ રામનવમીના દિવસે રવિવારે બપોરે સાડા ત્રણ વાગે લક્ષ્મીનારાયણ મંદિર રામચંદ્ર ભગવાનની આરતી કરીને શોભાયાત્રાનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. શહેરના મેઇન બજાર તેમજ શહેરના મુખ્ય બજારોમાં ઢોલ નગારા ડીજેના તાલે જય જય શ્રી રામના નારા સાથે શોભાયાત્રા નીકળી હતી. હળવદમાં દર વર્ષની માફક આ વર્ષે પણ રામનવમીની શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. રવિવારે રામોત્સવની ઉજવણી સમિતિ દ્વારા કરવામાં આવી હતી. તારીખ છ એપ્રિલ બે હજાર પચીસના રોજ રામનવમી નિમિત્તે હળવદના લક્ષ્મીનારાયણ ચોકમાંથી લક્ષ્મીનારાયણ મંદિરે રામચંદ્ર ભગવાનની આરતી કરીને શોભાયાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો.
બાર તારીખ સુધી રામોત્સવ હળવદની અંદર અવિરત ચાલવાનો છે. ત્રીસ ત્રણથી વિસ્તાર સહ કાર્યકર્તાઓ ભગવાન રામની પધરામણી કરે છે અને ભગવાન રામનો સંદેશ ઘર ઘર સુધી, જન જન સુધી પહોંચે. ભગવાન રામના જે આદર્શ જીવન ચરિત્ર છે તે જીવન ચરિત્ર ઘર ઘર સુધી પહોંચે, જન જન સુધી પહોંચે એવા પ્રયત્ન કાર્યકર્તાઓ દ્વારા કરવામાં આવ્યા છે. આજે તેતાલીસ ડિગ્રી ગરમીમાં બપોરે સાડા ત્રણ કલાકે હજારોની જનમેદની હળવદના મુખ્ય માર્ગો પર ઉમટી પડી છે અને હળવદ રામમય બની અને ભગવાન રામના વિચારો થઈ લઈ અને પાવન થઈ રહ્યા છે. અને આજે આ યાત્રા વૈદ્યનાથ મહાદેવ મંદિર ખાતે સંપન્ન થશે.
ચંદ્ર ભગવાનની શોભાયાત્રા હળવદમાં ત્રીજી નીકળી છે અત્યારે અને બહુ બહુ જ વધારે આનંદદાયક વાતાવરણ છે અને બહુ જ અમને જે આશા હતી એના કરતાં વધારે અમને ઉત્સાહ સાથે લોકોનું પ્રેમ મળતો ગયો છે અને જેમ જેમ સમય આવતો જાય એમ લોકો વધતા જાય છે અને બહુ જ આનંદમય વાતાવરણ અત્યારે બની ગયું છે. અને આ શોભાયાત્રા કાઢવાનો આશય શ્રી રામચંદ્ર ભગવાનનું જે ચરિત્ર છે એ આપણા જીવનમાં ઉતરે અને આપણા પરિવારમાં ઉતરે એના માટેના આ વસ્તુ આપણે શોભાયાત્રાનું આયોજન કરતા હોઈએ છીએ. મારા માટે તો ખાસ આજનો દિવસ મારી લાઈફનો સૌથી ઇમ્પોર્ટન્ટ દિવસ બની ગયો છે.
જાહેર જનતાને રામનવમીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. પ્રભુ શ્રી રામનું ભવ્યથી ભવ્ય શોભાયાત્રા લક્ષ્મીનારાયણ ચોકથી થઈને સરાનાકા થઈ વૈદ્યનાથ મંદિર સુધી જવાની છે. આ ત્રીજું વર્ષ છે અને આપ સૌ જોઈ શકો છો કે ભવ્યથી ભવ્ય શોભાયાત્રા નીકળી રહી છે અને ભારેમાં ભારે લોકો આ શોભાયાત્રામાં જોડાઈ રહ્યા છે. આવી આવી રીતે સારામાં સારા સારા વાતાવરણમાં આવું નવું આયોજન થતું રહે તેવી દરેક આયોજકોને પણ શુભેચ્છાઓ અને.